ખીજદળ નજીક છોટા હાથી વાહનમાં ક્રૂરતાપૂર્વક લઈ જવાતા બે પાડાને જીવદયા પ્રેમીઓએ છોડાવ્યા છે અને વાહન ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. રાણાવાવના નેરાણા ગામે રહેતા અને પશુ ચિકિત્સક તરીકે તથા જીવદયા ગૌરક્ષક સમિતિના સભ્ય તરીકે સેવા આપતા લખમણભાઈ રણમલ ઓડેદરાએ રાણાવાવ પોલીસ મથકમાં નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ખીજદળ ગામના પાટિયા પાસે એક નંદી બીમાર હોવાથી તેને કુતિયાણાની ગૌશાળા ખાતે લઈ જવા માટે તેઓ મિત્ર જગદીશ રાવલિયા, કે જેણે રાણા કંડોરણા રહે છે, તેની સાથે ગયા હતા. અમારે ત્યાંથી એક છોટા હાથી વાહન પસાર થયું હતું અને તેમાં બે પાડાને ટૂંકા દોરડા વડે બાંધેલા હતા. આથી તેને અટકાવ્યું હતું. તપાસ કરતા એકની ઉંમર બે મહિના તથા બીજાની છ મહિના જેટલી હતી. આથી વાહન ચાલકને પશુઓની હેરાફેરી બાબતે પૂછતા કશો સંતોષકારક જવાબ મળ્યો ન હતો. જેથી જીવદયા સંસ્થાના લીલુબેનને જાણ કરતા તેઓ પણ ત્યાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસને જાણ કરી બંને પાડાને વાહન સાથે રાણાવાવ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં વાહન ચાલક સામે ક્રૂરતાપૂર્વક પશુને બાંધીને જરૂરી વ્યવસ્થા રાખી ન હોવાથી ફરિયાદ નોંધાવી છે. જો કે એફઆઈઆરમાં આરોપીનું નામ જાહેર કરવામાં આવ્યું નથી, માત્ર વાહન નંબર જ જાહેર કરાયા છે. ત્યારે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. લોકોએ પણ જીવદયા પ્રેમીઓની આ કામગીરીને બિરદાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.